કેટલી ખુશી છે તમે જોવો ખાલી. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
પેલી વાર અવળો મોટો શેળવો જોવા મળ્યો છે એ તે આપણા ઝાડમાં. એ ઝાડ આપણા વસૂલ થઈ ગયા નવે નવા ઝાડમાં જોવા કેમ પણ અવળો આમ જોવો, આમ પકડાતો એને ભલો અવળો મોટો છે, વસૂલ થઈ ગયો મિત્રો આપણો. આપણું ઝાડ લાગા પાલો કાઢીએ પાલો ભાઈ, પાલવો હે, કાટી નથી, કાટીને પાલવો પીડ્યો ભાઈ.
પાલો પાલો
પાલવો પેલી વાર પીડ્યો એ તે આપણા ઝાડમાં.
નવું નવું
મિત્રો આપણા ઝાડમાં બે શેળવા જોવા મળી ગયા છે, તમે જોઈ શકો છો ભાઈ. મિત્રો આપણા ઝાડમાં એમ કહેવાય ને તો ઓહો કવડો મોટો શેળવો છે, તમે જોઈ શકો છો ભાઈ. એ રીતે મિત્રો આપણા ઝાડ વસૂલ થઈ ગયું હોય તમે જોઈ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો ભાઈ આજે છે ને આપણે બીજો દિવસ થઈ ગયો છે અને ઝાડ જોવા આવેલા છે એ રીતે જોવો ભાઈ. અને ઝાડ હવે આપણા બે જ રહ્યા અને બે તો ફાડી નાખ્યા અને એ હવે આપણે ઘરે પોગાડી દીધા છે. અને આજ આપણે એમ કહેવાય ને તો આજના ઝાડ આપણે કાઢી લેવાના છે, કારણ કે એવો મોજો થઈ જાય ને એના કારણે આપણે કાંઈ ઝાડ નથી રહેવા દેતા. તો હવે હાલો બન્યા રહો વ્લોગમાં. તો હવે છે ને ભાઈ હવે ઝાડ જોવા જઈએ છીએ. પેલું આપણે રેશમનું ઝાડ ઝાડ લઈ લીધું છે અને હવે જોવા જઈએ છીએ ને એમાં એમાં શું પડે છે ને એ જોઈ તો આમ છે થોડાક આગા છે. હાલો તો હમણાં બતાવું તમને. છે આપણું આ રેશમનું ઝાડ ને જો ભાઈ એટલે હવે છે ઝાડ કાઢવાનું છે. અને ભાઈ હવે શાક વચમાં જે આવે એ કાઢતા જાઉં ને તમને બતાડતા જાઉં. જો ભાઈ આ ઝાડ છે અહીંથી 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 જો ભાઈ, આ આમ જો અમે મિત્રો શેડો છે અને ઓલી બાજુ આમ હાલવાનું છે. મિત્રો વાત કરીને તો તમે જોઈ શકો છો અમે હરોતી શેડો અમે સુધી છે ને આમથી આમ જવાનું. એમાં હે ને કાંઈ વસ્તુ હશે તો ઝીંગો બીંગો હશે, શેળો બેળો કાંઈ શું હોય મારો રામ જાણે. હા જે અમે બે વસ્તુ નીકળ્યું હતું, તમે વિડીયોમાં જોયું તો છે, ન જોયું તો જોઈ આવજો, જલ્દી જાઓ ચેક કરો. અમે ભાઈ અમે પૂરું થાય. ચાલો તો કાઢવા મળી. મિત્રો આપણને જોવા મળી છે કાટી, તમે જોઈ શકો છો ભાઈ કાટી કાટી છે કાટી.
પાલો લાગે મને.
પાલવો લાગે પાલવો કાટી પાલો ભાઈ, પાલવો હે, કાટી નથી, કાટીને પાલવો પીડ્યો ભાઈ.
પાલો પાલો
પાલવો પેલી વાર પીડ્યો એ તે આપણા ઝાડમાં.
નવું નવું માછલું જોવા
નવું નવું જ માછલું પડે હો પાછું, નવીન નવીન જ વસ્તુ નીકળે. જો એલા વાહ, આમ જો ભાઈ એલા આ તો શીકણો કેટલો બધો છે, શીકણો છે મારા વાલા.
એ અડી રહ્યો હતો.
પેલી વાર પાલવો જોવા મળ્યો છે એ તે આપણા ઝાડમાં. જો તો મારા પપ્પા ઝાડ હકેલતા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ.
આખા દાળમાં હોય તો.
તો મિત્રો આપણે ફાઇનલી આમ જો બાબા મારા બાપાની ખુશી એટલી થઈ ગઈ ને કે વાત આવી આમ જો વાહ હે કવડો મોટો શેળવો પહેલી વાર એ જોવા મળી ગયો. આમ જો એટલી ખુશી, વાહ ભાઈ વાહ. આમ જોવો ભાઈ મોજ એ મોજ હો મારા વાલા. આમ જોવો એ કવડો મોટો શેળવો, એ કેટલી ખુશી છે તમે જોવો ખાલી. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
પેલી વાર અવળો મોટો શેળવો જોવા મળ્યો છે એ તે આપણા ઝાડમાં. એ ઝાડ આપણા વસૂલ થઈ ગયા નવે નવા. જો ભાઈ
મારા વાલા
કેમ પણ આપણે વાત કરીને તો બીજો શેળવો જોવા મળ્યો છે ને ભાઈ, વાહ કીધું ભાઈ જાળ હકલતા આવે છે ભાઈ. ભાઈ આમ જોવો એ ફટાફટ એ કેમ પણ આમ જોવો ભાઈ, કેવો હલવાઈ ગયો એ જો તો નીકળતો નથી. આ
નાનો એવો છે.
નાનો આમ તો બે નીકળ્યા છે મિત્રો. આપણા ઝાડમાં બે શેળવા જોવા મળી ગયા છે, તમે જોઈ શકો છો ભાઈ. મિત્રો આપણા ઝાડમાં એમ કહેવાય ને તો ઓહો એ કવડો મોટો શેળવો છે, તમે જોઈ શકો છો ભાઈ. એ રીતે મિત્રો આપણા ઝાડ વસૂલ થઈ ગયું હોય, તમે જોઈ શકો છો ભાઈ. એ કાલો ભાઈ, અને ભાઈ આ બે ત્રણ કિલાનો. ઓહો હોય ભાઈ ભાઈ થેલી ભરાઈ ગઈ આપણી આખી. આપણા ઝાડ થઈ ગયા છે વસૂલ મિત્રો. એક જ ઝાડમાં એને અવડો મોટો શેળવો નીકળ્યો બોલો. અને જો આ ઝાડ છે આપણા ગદુભાઈ ઝાડ જોવા આવેલા છે, તમે જોઈ શકો છો ભાઈ. ગદુભાઈ જોઈ રહ્યા છે, કાંઈ હોય તો આગળ ભાઈ. ભાઈ આમ જો ભાઈ મિત્રો, આ જગા ઉપર શેળવો જોવા મળ્યો છે આપણને. એ રીતે ભાઈ આ ખબરમાં કચલો પીડ્યો હતો ને હાજે ગઈ હાજે, એ તમે વિડીયો જોયો હશે. અને ભાઈ આપણી થેલી થઈ ગઈ આખી ફૂલ ભરાઈ ગઈ હો મારા વાલા. તમારે શેળવા જોવા છે તો બતાડી હો તમને, હજી બતાડી હજી. આમ તમે જોવો ખાલી કવડો શેળવો હે, તમે જોઈ શકો છો મિત્રો. આ આપણા શેળવો નીકળ્યો છે આપણા ઝાડમાં. જોવા કેમ પણ અવળો આમ જોવો, આમ પકડાતો એને ભલો આવડો મોટો છે. વસૂલ થઈ ગયો મિત્રો આપણો, આપણું ઝાડ વસૂલ થઈ ગયું ને ભાઈ. જો કે તમને કેવો અદ્ભુત આનંદ આવ્યો કે નથી આવ્યો? આમ જો યસ, બહુ વજનદાર છો ભાઈ, જોરદાર શેળવો ભાઈ વસૂલ. એક આની અંદર રહી છે પાછો નાનું આમ તો બચ્ચું, એક આરે બે બતાડું. ઉભા રહો ઉભા રહો ઉભા રહો, જો નીકળ્યો કેમ મળી ગયા ને શેળવા. કેદું નહીં રાહ જોતો હતા શેળવાની, ફાઇનલી ખાપકી ગયો. નીકળ્યો નીકળ્યો નીકળ્યો, આવ્યો એટલે આવ્યો તેવો તો કે હવે એમ નહીં કહેતા કે તમારા ઝાડમાં કાંઈ નથી પડતો ને પડે તે. ઓ ઓ ભાઈ આપણા નસીબ હારા કહેવાય ને મારા વાલા. જુઓ ભાઈ હું તમને નિરખી નિરખીને બતાડી દઉં, તમે જોઈ શકો છો ભાઈ. આ એક નાનો, આ મોટો આવ્યો. અને વાત કરીને તો જો ભાઈ મારા પપ્પાને કીધું ભાઈ ઝાડ કાઢી રહ્યા છે, હવે કાઢી લેવાના છે. આમથી આપણે કાઢી લેવાના હતા, એક ઝાડ હકેલી લીધું છે આપણે. તમને મોજ આવી કે નથી આવી એ કમેન્ટ કરજો તમે. જુઓ ભાઈ તમારે ખાવું હોય ને તો આવો હાલો.
મિત્રો, એટલું આપણા ઝાડમેલ શાક જોવા મળ્યું છે. ઈથી ખાલી બે જ બટકા હતા ને બે બટકા ફાડી નાખ્યા ને એનું આ વસૂલ થઈ ગયું છે ઝાડ. કેમ થઈ ગયું ને? હાજે આપણું ઝાડ ફાડી નાખ્યું નહીં તો એના ભાગનું આ બધું પડી ગયું છે શાક. આ છે પાલવો, હો પાલવો પીડ્યો આજમાં તો. અને બે શેળવાની એક સાખડી ઈ કાંઈ મેં તમને બતાડીને નાની એમથી હતી, એટલે શાક ખાલી જોઈ લો તમે. તો મિત્રો, આપણે વાત કરીને તો હવે આપણે થેલી ભરીને ભેગા ચી ઘરે. આ વસૂલ થઈ ગયું આપણું ઝાડ. ઓ એટલા શેળવા પીડ્યા પાછા. ઓ બે શેળવા વસૂલ થઈ ગયા ને એક પાલવો, આ તો પાલવો પાલવો ને બે બે શેળવા, બ બીજું ને એક સાખડી પડી છે. અને મિત્રો, તમને આ વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરજો, અને જો નવા આવ્યા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એને આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહે. હવે પાછા ક્યારેક ઝાડ મૂકવા આવીશું, હવે ગાડી લીધા છે અને હવે મળીશું નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી. કમેન્ટ કરજો.